પોરબંદર ખબરમાં આપનું સ્વાગત છે. હું છું જીતેશ ચૌહાણ. જોઈએ આજે પોરબંદર જિલ્લાની દિવસભરની ખબર, સાંજની ખબર. પોરબંદર જિલ્લાના રાણાવાવ તાલુકાના આદિત્યાણા ગામે અકસ્માતની ઘટના બની હતી. બે મોટરસાયકલ વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં પોરબંદર ખાતે રહેતા અજીતકુમાર સોંદરવા નામના યુવાનનું મોત નીપજ્યું હતું. આ બનાવને લઈને ભારે ગમગીની છવાઈ ગઈ હતી. આ અકસ્માત અંગે રાણાવાવ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રાણાબોરડી ખાતે રહેતા દીપક ઉર્ફે કારુ સિંગડિયાએ તેમના બહેનની સગાઈ માટે પુંજા ભૂરા મોરી પાસેથી વર્ષ 2015માં 86,500 જેવી રકમ 10 ટકાના વ્યાજે લીધી હતી. તેનું માસિક વ્યાજ ભરી દીધા બાદ પણ 3 વર્ષમાં તેમણે 3.61 લાખ જેવી રકમ પરત કરી દીધી હતી. તેમ છતાં પુંજા મોરી દ્વારા મૂળ રકમ માટે અવારનવાર દબાણ કરવામાં આવતું હતું અને તેમની માતાને જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. આ ઉપરાંત પુંજા મોરીએ ફરિયાદી દીપકનું મકાન બળજબરીપૂર્વક તાળા તોડી અને પડાવી લીધું હતું અને અવારનવાર દસ્તાવેજ કરી આપવા પણ દબાણ કરતો હતો. અંતે રાણાવાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના જીઆઈડીસીની એક આઈસ ફેક્ટરીમાં રહેતા મૂળ રાજસ્થાનના 21 વર્ષીય યુવાન અનિલ ડામોર નામના યુવાને ફેક્ટરીમાં જ પંખાની હૂક સાથે દોરી બાંધી ગળાફાંસો ખાઈ લેતા ભારે ગમગીની છવાઈ ગઈ હતી. આ બનાવ અંગે ઉદ્યોગનગર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરમાં કોસ્ટલ ક્લીનઅપ ડેની ઉજવણી કરવામાં આવી હતી. સીમા જાગરણ મંચ દ્વારા ચોપાટી ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સપ્ટેમ્બર માસના ત્રીજા સોમવારે કોસ્ટલ ક્લીનઅપ ડેની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે પોરબંદરની ચોપાટી ખાતે આયોજિત સફાઈ અભિયાનમાં કોસ્ટગાર્ડ તેમજ સેવાભાવી સંસ્થાઓ, સ્કૂલ કોલેજના બાળકોને રાજકીય આગેવાનો જોડાયા હતા. પોરબંદર શહેરમાં નવા બનતા બાંધકામોને લઈને ઘણા લોકોમાં હજુ પણ મૂંઝવણ જોવા મળે છે, ત્યારે પોરબંદર મનપાના ટીપીઓએ બાંધકામની અરજીને લઈને એવું જણાવ્યું હતું કે હાલ ઓફલાઈન અરજીની પ્રક્રિયા કાર્યરત છે. જૂના પોરબંદરમાં રહેતા લોકો લાયસન્સ ધરાવતા સિવિલ એન્જિનિયર પાસેથી નિયમ મુજબ અરજી કરાવી અને જીડીસીઆરના નિયમ મુજબ પૂરતા પુરાવો રજૂ કરવાની ખરાઈ કર્યા બાદ બાંધકામની મંજૂરી આપવામાં આવે છે. અત્યાર સુધીમાં 40 પૈકી 15 બાંધકામોને મંજૂરી આપવામાં આવી છે. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં.